નવી ભચાઉ વિસ્તારમાં વોર્ડ નંબર બેમાં ઉભરાતી ગટરોથી સ્થાનિક લોકો ત્રાહિમામ. Report by Dinesh Kathecha, Bhachau.
Premjibhai Devda. સમસ્યા અમારી ગટર બંધ થતી નથી, તો સાર્વજનિકમાં લાઈન કાઢવા વિનંતી છે અમારી, પણ સાર્વજનિકમાં લાઈન નથી કાઢતા નગરપાલિકાવાળા. હવે એનો અમારે જો સાર્વજનિકમાંથી લાઈન નીકળશે તો જ અમારું પાણી હાલશે. ચોમાસે પણ પાણી અમારું અટકી રહેશે, તો ચોમાસે અમને પાણીની તકલીફ થાય, ઘરમાં પાણી ભરાઈ ગયા છે અમને, તો પણ એ આગળ પાણી જવા નથી, તો સાર્વજનિકમાં બેસી ગયા છે માણસો. તો એની પણ અમારે રજૂઆત છે, એટલું કરી આપે.
વોર્ડ નંબર બે છે, નવી ભચાઉ દામજી ભચુની વાડી છે, જ્યાંથી ગટર લાઈન નાખી આજ દી સુધી બે પાંચ દી ક્યારેક બંધ હોય, નહીં તો આવી રીતના કાયમ પાણી ચાલે છે. અને ઉલટી આપલ છે, નેવાના પાણી મોભારે કર્યા હે ને મને સાર્વજનિકમાંથી જો આપી દે તો આ હલ નીકળી શકે. ને બે લાઈનો નાખી છે ને હવે ત્રીજી લાઈન પડવા જાય છે, અને જો ત્રીજી લાઈન નાખશે તો આને હાલત રહેવાની છે. તો જ્યાં અમે માંગણી કરી છે કે જ્યાંથી પાણી નીકળે એ બાજુ આપો, અમારો વિસ્તાર રોડથી ત્રણ ફૂટ નીચો છે. એ માંગણી કરે એ છે કે અમને કાલે ઝાલા સાહેબ આવ્યા હતા, પેથાભાઈ આવ્યા હતા, બીજા આવ્યા હતા, એમને અમે કીધું, કાલ મેં એ હું એક જ હતો, મેં એમને કીધું કે ભાઈ કે નેવાના પાણી મુભારે ના ચડે અને મહેરબાની કરીને અમને આ બાજુથી આપો. એ એમ કહે છે કે તમારો સોલ્ડ થઈ જાય તો એ કે, મેં કીધું સોલ્ડ થઈ જાય તો કાંઈ વાંધો નથી અમને, પણ સોલ્ડ ક્યાંથી થાય? ત્રણ ફૂટ વિસ્તાર નીચો છે ને હું ત્રણ ફૂટ રોડ ઊંચો છે, તો નેવાના પાણી કીધી મુભારે ચડી શકશે? અમે આજીજી કરી જ્યાંથી ગટર લાઈન આવી ત્યાંથી તકલીફ છે. અને અહીંયાને ભલે નગરપાલિકાને બંધ કરવી હોય તો લાઈન બંધ કરી નાખે, તો અમે કૂવા ખોદી નાખી. અમે બપોર સુધી કામ કરીને આવી છે અહીંયાથી ખેતીવાડીમાંથી, ને અહીંયા આવીને ગંદકીમાં રહેવાતું નથી. મારી માં નવ્વાણું વર્ષથી અઠ્ઠાણું વર્ષના છે, આજ બી બીમાર પડી જાય તો અમારે એમને દવાખાને લઈ જવા પડે છે. કે મહેરબાની કરીને આનો સોલ્ડ કરી દો, અમે કઈ ત્યાંથી નાખી દો. અને સાર્વજનિકમાંથી કાઢવામાં અહીંયાને ક્યાં વાંધો નડ્યો?
સમાચારમાં એ છે, અમારું પાણી જેમ અમે આ મકાન બનાવ્યા છે તેમ અમારું ગટરનું પાણી હચાડું બંધ નથી થયું. મારા સાસુ સો વર્ષના છે, અત્યારે દવાખાને બી છે. મારો સાથ બેસી ગયો છે, હું બીમાર છું અને અમારે સાર્વેચનનું પટ પડ્યું છે, અમને એમાં લાઈન જોઈએ. અને ગટરનું પાણી ઘરામાં અમારા ભરાઈ ગયો છે, તે છતાંય કોઈ અમે ઝાલા સાહેબ કને અહીંયા કને હંધાઈ પાસે ગયા હતા, અમારી ધાક એણે સાંભળી નથી. ટાંકામાં અમે પીવાનું પાણી ગટરમાંથી પીએ છીએ, પણ તે છતાંય અમારે વાડી છે તો વાડીથી ભરી આવીએ છીએ. આ બીજો વિસ્તાર રહ્યો, ગરીબ માણસ હોય એ બિચારા ક્યાં ભરવા જાય? અને અમારો ત્રણ ફૂટ, સાડા ત્રણ ફૂટ, ત્રણ ફૂટ નીચો છે રોડ અને ઊંચે ઊંચો રોડ, એટલે અમને એક સર્વેચનમાં લાઈન ખપે તો જ અમારો સોલ્વ થશે, નકર અમારો સોલ્વ નહીં થાય.
પી રાજપૂત, નવી ભચાઉ, વોર્ડ નંબર બે.
પાણીના પીવાની સમસ્યા, ગટરની સમસ્યા, આ ચાર પાંચ મહિનાથી ગટર આખે આખી ઉભરાઈ જાય છે અને બેથી ત્રણ વાર અમે નગરપાલિકામાં અરજી કરી. કાલે આવ્યા હતા પ્રમુખ સાહેબને, એ બધા આવ્યા હતા, ચેરમેન સાહેબને. એ ચેરમેન સાહેબને પણ કાલ રજૂઆત કરી હતી, પણ એ એમ કહેવા માંગે છે કે આમ પાછળથી અમે ગટર લઈ અને પાછળથી ચાલુ કરી, પણ પાછળ કરશે તો આ ત્રણ ફૂટ રોડ નીચે છે, ગમે ત્યારે અમારો સોલ્વ થશે નહીં. જો આ બાજુથી જ સાર્વજનિક પ્લોટસોથી જ જશે ને લાઈન, તો જ અમારો પ્લોટને પાણીનો નિકાલ થશે. પાણીનો અને ગટરનો નિકાસ ગમે તેમ કરી અને કરી આપો, નકા અમે નગરપાલિકામાં બધાએ વાસવાળા અને બધાએ આખે આખો વાહ અહીંયાથી કરી અને ત્રણસો ઘરાની વસ્તી આખે આખા નગરપાલિકામાં રજૂઆત કાલે કરવા જાશું.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસ, વિરામ હોટલ, ભુજ. પ્રમુખ Avniben S Thakkar, nine eight nine eight five nine eight four seven five. મંત્રી Ilaben J Chande, eight four six nine seven one eight seven seven seven. Project chairman Dimpalben Davda, nine seven one four one nine one eight one seven. Chandrikaben Davda, nine nine zero nine eight one five zero seven two. Jignaben Thakkar, nine nine seven nine nine three four one two six. Hiralben Thakkar, nine nine two five nine nine one nine one one. Manishaben Davda, seven nine nine zero zero four one five seven eight. Lyutiben Thakkar, eight three two zero seven seven two seven seven eight. GPay number nine eight seven nine eight seven eight eight nine zero.